યુટ્યુબ ચેનલ Khimji Kachariyaના માધ્યમ દ્વારા સત્સંગ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં બિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. આજે આપણે સાંભળીશું નારદ પુરાણ. નારદ પુરાણના અત્યાર સુધીમાં આપણે પંચ્યાસી ભાગ સાંભળ્યા. આજે આપણે છ્યાસીમો ભાગ સાંભળીશું. હરિ ઓમ. આ પ્રમાણે વિચાર કરતા રાજાના મનમાં એ વાત આવી કે મેં હજી સુધી ખાંડિક્યને ગુરુ દક્ષિણા નથી આપી. હે નારદજી, ત્યારે તેઓ રથ પર બેસીને ફરી તે દુર્ગમ વનમાં ગયા જ્યાં ખાંડિક્ય રહેતા હતા. ખાંડિક્યએ ફરી તેમને આવતા જોઈને હથિયાર ઉઠાવી લીધું. એ જોઈને રાજા કેશીધ્વજે કહ્યું, ખાંડિક્યજી, ક્રોધ કરશો નહીં. હું તમારું અહિત કરવા માટે નહીં, ગુરુ દક્ષિણા આપવા માટે આવ્યો છું. તમારા ઉપદેશ અનુસાર મેં મારો યજ્ઞ સારી રીતે પૂરો કરી લીધો છે. તેથી હવે હું તમને ગુરુ દક્ષિણા આપવા ચાહું છું. તમારી જે ઈચ્છા હોય તે માંગી લો. તેમના આ પ્રમાણે કહેવાથી ખાંડિક્યએ ફરી પોતાના મંત્રીઓની સલાહ માંગી અને કહ્યું, આ મને ગુરુ દક્ષિણા આપવા ઈચ્છે છે, એની પાસે હું શું માંગુ? મંત્રીઓએ કહ્યું, તમે તેની પાસે સંપૂર્ણ રાજ્ય માંગી લો. ત્યારે રાજા ખાંડિક્યએ તે મંત્રીઓને હસીને કહ્યું, પૃથ્વીનું રાજ્ય તો થોડા સમય જ રહેવાવાળું છે, તેને મારા જેવા લોક શા માટે માગે? તમારી વાત પણ બરાબર છે, કેમ કે તમે લોક સ્વાર્થ સાધનાના મંત્રી છો. પરમાર્થ શું છે અને કેવું છે એ વિષયમાં તમને વિશેષ જ્ઞાન નથી. આમ કહીને તેઓ રાજા કેશીધ્વજની પાસે આવ્યા અને આ પ્રમાણે કહે છે, શું તમે ખરેખર ગુરુદક્ષિણા આપશો? તેમણે કહ્યું, હાજી. તેમના આમ કહેવાથી ખાંડિક્યએ કહ્યું, તમે અધ્યાત્મ જ્ઞાનરૂપી પરમાર્થ વિદ્યાના જ્ઞાતા છો. જો મને અવશ્ય જ ગુરુદક્ષિણા આપવા ચાહતા હોવ તો જે કર્મ સંપૂર્ણ કલેશોનો નાશ કરવામાં સમર્થ હોય તેનો ઉપદેશ કરો. કેશીધ્વજ પૂછે, રાજન, તમે મારું નિષ્કંટક રાજ્ય કેમ ન માગ્યું? કેમ કે ક્ષત્રિયો માટે રાજ્ય મળવાથી વધીને પ્રિય વસ્તુ બીજી કોઈ નથી. ખાંડિક્ય કહે છે, કેશીધ્વજજી, મેં તમારું પૂરું રાજ્ય કેમ ન માંગ્યું એનું કારણ સાંભળો. વિદ્વાન પુરુષ રાજ્યની ઈચ્છા કરતા નથી. ક્ષત્રિયોનો આ ધર્મ છે કે તેઓ પ્રજાની રક્ષા કરે અને પોતાના રાજ્યના વિરોધીઓનો ધર્મયુદ્ધ દ્વારા વધ કરે. હું આ કર્તવ્યના પાલનમાં અસમર્થ થઈ ગયો હતો. તે માટે જો તમે મારા રાજ્યનું અપહરણ કરી લીધું છે તો એમાં કોઈ દોષની વાત નથી. આ રાજકાર્ય અવિદ્યા જ છે. જો સમજપૂર્વક તેનો ત્યાગ ન કરવામાં આવે તો આ બંધનનું કારણ જ થાય છે. આ રાજ્યની આસક્તિ જન્માંતરના કર્મો દ્વારા પ્રાપ્ત સુખ ભોગોના માટે હોય છે. તેથી મારો રાજ્ય લેવાનો અધિકાર નથી. આ ઉપરાંત ક્ષત્રિયોનો કોઈની પાસે યાચના કરવાનો ધર્મ નથી, એવો સાધુ પુરુષોનો મત છે. તેથી અવિદ્યાના અંતર્ગત તમારું જે રાજ્ય છે તેની યાચના મેં ન કરી. જેનું ચિત્ત મમતાના મમતાથી વશમાં છે અને જે અહંકારરૂપી મદિરા પાન કરીને ઉન્મત્ત થઈ રહ્યો છે તે અજ્ઞાની પુરુષ જ રાજ્યની અભિલાષા કરે છે.
કેશીધ્વજ કહે છે, હું પણ વિદ્યા દ્વારા મૃત્યુને પાર જવાની ઈચ્છા રાખીને કર્તવ્ય બુદ્ધિથી રાજ્યની રક્ષા અને નિષ્કામ ભાવથી અનેક પ્રકારના યજ્ઞોનું અનુષ્ઠાન કરું છું. કુલનંદન, બહુ આનંદની વાત છે કે તમારું મન વિવેકરૂપી ધનથી સંપન્ન છે, તેથી તમે અવિદ્યાનું સ્વરૂપ સાંભળો. અવિદ્યારૂપી વૃક્ષની ઉત્પત્તિનું જે બીજ છે એ બે પ્રકારનું છે. અનાત્મામાં આત્મબુદ્ધિ અને જે પોતાના નથી તેને પોતાનું માનવું, અર્થાત અહંતા અને મમતા. જેની બુદ્ધિ શુદ્ધ નથી તથા જે મોહરૂપી અંધકારથી આવૃત થઈ રહ્યો છે તે દેહાભિમાની જીવ આ પાંચ ભૌતિક શરીરમાં હું અને મારુંની દઢ ભાવના કરી લે છે. પરંતુ જ્યારે આત્મા આકાશ, વાયુ, અગ્નિ, જળ અને પૃથ્વી વગેરેથી સર્વથા ભિન્ન છે, ત્યારે કયો બુદ્ધિમાન પુરુષ શરીરમાં આત્મબુદ્ધિ કરશે? જ્યારે આત્મા દેહથી પર છે તો દેહના ઉપભોગમાં આવવાવાળા ગૃહ અને ક્ષેત્ર વગેરેને કયો બુદ્ધિમાન પુરુષ આ મારું છે આવું કહી પોતાનું માની શકે છે? આ પ્રમાણે આ શરીર અનાત્મા હોવાથી તેના દ્વારા ઉત્પન્ન કરેલા પુત્ર, પૌત્ર વગેરેમાં પણ કયો વિદ્વાન આત્મભાવ કરશે? મનુષ્ય બધા કર્મ શરીરના ઉપભોગ માટે જ કરે છે, પરંતુ જ્યારે આ દેહ આત્માથી ભિન્ન છે ત્યારે તે કર્મ માત્ર બંધનના જ કારણ બને છે. જેમ માટીના ઘરને લોકો માટીથી જ લીપે છે, એ જ પ્રમાણે આ પાર્થિવ શરીર અન્ન અને જળ વડે જ સ્થિર રહે છે. જો પંચભૂતોનું બનેલું આ શરીર પાંચ ભૌતિક પદાર્થોથી જ પુષ્ટ થાય છે, તો તેમાં પુરુષના માટે કઈ ગર્વ કરવાની વાત છે?
આ જીવ અનેક સહસ્ત્ર જન્મોથી સંસારરૂપી માર્ગ પર ચાલી રહ્યો છે અને વાસનાની ધૂળથી આચ્છાદિત થઈને માત્ર મોહરૂપી શ્રમને પ્રાપ્ત થાય છે. હે સૌમ્ય, જે સમયે જ્ઞાનરૂપી ગરમ જળથી એની વાસનારૂપી ધૂળ ધોવાઈ જશે ત્યારે તે સંસાર માર્ગના પથિકનો મોહરૂપી શ્રમ શાંત થઈ જાય છે. મોહરૂપી શ્રમ શાંત થયા પછી પુરુષનું અંતઃકરણ નિર્મળ થાય છે અને તે નિરતિશય પરમ નિર્વાણ પદને પ્રાપ્ત કરી લે છે. આ આત્મમય વિશુદ્ધ આત્મા નિર્વાણ સ્વરૂપ જ છે. આ પ્રમાણે મેં તમને અવિદ્યાનું બીજ બતાવ્યું છે. અવિદ્યાજન્ય કલેશોનો નષ્ટ કરવા માટે યોગ સિવાય બીજો કોઈ ઉપાય નથી. તો અહીંયા નારદ પુરાણનો છ્યાસીમો ભાગ આપણે સમાપ્ત કરીએ છીએ. હવે પછીના વિડીયોમાં આપણે સત્યાસીમો ભાગ સાંભળીશું. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક આ નારદ પુરાણ સાંભળ્યું એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવું ગમ્યું હશે. જો ગમ્યું હોય તો બીજા પાંચ લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.